જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મુનિ વ્રતનું મહાત્મય અને આ વ્રત આપણે કઈ રીતે કરી શકીએ તે જાણીશું. મુનિ વ્રત એટલે મૌન વ્રત. એક દિવસ આપણે મૌન રહેવાનું છે. આ વ્રત ખાસ કરીને શ્રાવણ માસમાં કરવામાં આવે છે. બાકી તમે ગમે ત્યારે આ વ્રત કરી શકો છો, પરંતુ જો આ વ્રત શ્રાવણ માસમાં કરવામાં આવે તો તેનું પુણ્યફળ ઉત્તમમાં ઉત્તમ વધી જાય છે. આપણા હિન્દુ ધર્મમાં વાર તહેવારનું ખૂબ જ મહત્ત્વ છે. ઘણા બધા એવા વ્રતો છે જે ધીરે ધીરે વિસરાતા જાય છે. મુનિ વ્રત પણ એવું વ્રત છે જે ધીરે ધીરે વિસરાતું જાય છે. આપણા પૂર્વજો આપણે સારા રસ્તે ચાલી ભગવાન સાથે જોડાયેલા રહીએ એના માટે ઘણા બધા વારો, તહેવારો, ઉપવાસો આપણા માટે વારસામાં મૂકતા ગયા છે, પરંતુ ધીરે ધીરે આમાંથી થોડું થોડું કરી અને બધું લુપ્ત થતું જાય છે, વિસરાતું જાય છે. મુનિ વ્રત પણ એ જ વ્રત છે. આ વ્રત વિશે ઘણા ઓછા વ્યક્તિઓને ખબર હશે કે આવું પણ કોઈ વ્રત છે. તો આજે આપણે મુનિ વ્રત વિશે જાણીશું. મૌન કેવી રીતે રહેવું, મૌન રહેવાની તાકાત શું છે, શા માટે આપણા પૂર્વજોએ મુનિ વ્રત આપણા માટે કહ્યું છે, મુનિ વ્રત રહીએ તો આપણા શરીરમાં કેટલી તાકાત, ઉર્જા વધી જાય છે તે વિશે આજે આપણે જાણીશું. મૌન રહેવું તે એક મોટામાં મોટી તાકાત છે. અઠવાડિયામાં એક દિવસ મૌન વ્રત અવશ્ય કરવું જોઈએ. વધારે બોલવાથી આપણા શરીરની તાકાત બધી વેડફાઈ જાય છે. તમે બધાએ કહેવત તો સાંભળી જ હશે કે ન બોલવામાં નવ ગુણ. અત્યારે આ જમાનામાં બોલવાથી જ બધું બની રહ્યું છે. આપણે પહેલાં ગમે તેમ બોલી દઈએ છીએ, પછી આપણને જ તકલીફ પડે છે. ઝઘડાઓ, કંકાસો બધું બોલવાથી જ થાય છે. વધારે બોલવાથી વધારે પડતા વેર ઝેરો ઉત્પન્ન થાય છે. તો આપણે બાર વર્ષ સુધી મૌન ધારણ કરીએ તો આપણી અંદર વરદાન આપવાની તાકાત આવી જાય છે. આપણે કોઈ પણ વ્યક્તિને વરદાન આપીએ તો તે સત્ય બની જાય છે. કઈ કઈ જગ્યાએ મૌન રહેવું જોઈએ? સૌ પ્રથમ તો જ્યારે આપણે સ્નાન કરીએ ત્યારે આપણે મૌન રહેવું જોઈએ. પછી આપણે જ્યારે ભોજન કરવા બેસીએ ત્યારે પણ આપણે મૌન રહેવું જોઈએ. જો આપણા ઘરે કોઈ નાની પૂજા હોય, હવન હોય અથવા તો યજ્ઞ કરતા હોય તે સમયે આપણે મૌન રહેવું જોઈએ. આપણે જ્યારે સ્નાન કરવા જઈએ ત્યારે મૌન રહેવું જોઈએ, કારણ કે જો આપણે મૌન ન રહીએ અને બોલીએ તો આપણે અંદર જે ઉર્જાઓ હોય છે તે ધીરે ધીરે સમાપ્ત થતી જાય છે, એટલે આપણા શરીરમાં તાકાત ઓછી થતી જાય છે. અને આપણા વડીલો પણ કહેતા હતા કે જ્યારે આપણે ભોજન કરવા બેસીએ ત્યારે તો અવશ્ય મૌન રહેવું જોઈએ. આપણે ઘણી બધી પૂજાઓ કરતા હોઈએ છીએ, યજ્ઞ કરતા હોઈએ છીએ, હોમ હવન કરતા હોઈએ છીએ, પછી આપણે એમ કહીએ છીએ કે આનું આપણને ફળ મળતું નથી, પરંતુ ક્યાંથી ફળ મળે?
પરંતુ ક્યાંથી આ પૂજા, યજ્ઞ અને હોમ હવનનું તમને ફળ મળે? કારણ કે જ્યારે પૂજા ચાલુ હોય, યજ્ઞ ચાલુ હોય, હોમ હવન ચાલુ હોય ત્યારે તમે મૌન નથી રહી શકતા, સતત બોલ્યા કરો છો, પછી આપણને તેનું પુણ્ય ફળ પ્રાપ્ત થતું નથી. બહુ વધારે પડતું બોલવાથી પણ આપણા શરીરમાં રોગોનું ઘર થઈ જાય છે અને આ વાતને સાયન્ટિસ્ટો પણ માને છે કે વધારે બોલવાથી આપણા શરીરમાં તાકાતો ધીરે ધીરે ઓછી થતી જાય છે, એટલે ધીરે ધીરે રોગો બધા આપણને ઘેરાતા જાય છે. જ્યાં બોલવાની જરૂર હોય ત્યાં અવશ્ય બોલવું જોઈએ, પરંતુ જ્યાં બોલવાની જરૂર નથી ત્યાં બિલકુલ ન બોલવું જોઈએ. કોઈ પણ બે વ્યક્તિ ઝઘડો કરતા હોય, જો એમાં એક વ્યક્તિ મૌન થઈ જાય તો ઝઘડો આપોઆપ સમાપ્ત થઈ જાય છે. પરંતુ આપણે આવું કરી નથી શકતા. આપણને એવું લાગે છે તે આપણને કહી ગયો તો આપણે પણ સામે તેને કહેવું જોઈએ, પરંતુ બધી વાતે એવું બની નથી શકતું. આપણે બોલ્યા વગર ચાલતું નથી. મહાભારતમાં પણ જણાવવામાં આવ્યું છે કે ઓછું બોલો તો આપણા પાપો ધીરે ધીરે બળી જાય છે, વધારે બોલવાથી આપણા પાપોમાં વધારો થતો જાય છે. તમે ગમે તે ઉપવાસ કરો, એકટાણું કરીને કરો, ઉપવાસ કરીને કરો, નકોરડા કરો, ત્યારે તમને જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે પુણ્યફળ તમે મૌન રહો ત્યારે તમને પ્રાપ્ત થાય છે. આમાં તમારે ભૂખ્યા પણ નથી રહેવું પડતું, ફક્ત તમારે મૌન રહેવાનું છે. મૌન રહેવાથી આપણું આયુષ્ય વધે છે, આપણે નિરોગી બનીએ છીએ. બહુ બોલ બોલ કરીએ એટલે આપણા શરીરની બધી તાકાતો વેડફાઈ જાય છે. જ્યારે આપણે મૌન રહીએ ત્યારે આ બધી તાકાત આપણને બીજા કામોમાં મદદ કરે છે. આપણે કોઈ રોગ હોય તો રોગ સામે લડવામાં આ તાકાત આપણને મદદ કરે છે, એટલે આપણે નિરોગી બનીએ છીએ. કોઈ પણ ઝઘડા કંકાસ થતા હોય તો મૌન રહીએ તો આપોઆપ તે ઝઘડો સમાપ્ત થઈ જાય છે. મેં તમને આગળ જણાવ્યું કે ત્રણ જગ્યાએ તો આપણે અવશ્ય મૌન રહેવું જોઈએ. સૌપ્રથમ આપણે સ્નાન કરવા જઈએ ત્યારે મૌન રહેવું જોઈએ. સ્નાન કરવા જઈએ ત્યારે આપણે જો મૌન ધારણ કરીએ તો આપણા શરીરમાં તેજસ્વીતા વધે છે, રૂપ વધે છે. અને કોઈ પણ યજ્ઞ હોય, પૂજા હોય, હોમ હવન હોય ત્યારે જો આપણે મૌન ધારણ કરીએ તો આપણને લક્ષ્મી પ્રાપ્ત થાય છે. ભોજન કરવા બેસે ત્યારે આપણે મૌન ધારણ કરીએ તો આપણું આયુષ્ય વધે છે, આપણને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. મૌનમાં ખૂબ જ વધારે તાકાત છે. હું તમને કહીશ તો તમને ખ્યાલ નહીં આવે, આનો અનુભવ તમારે જાતે જ કરવો પડશે. તમે ફક્ત એક દિવસ મૌન રહીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે કે કેટલી બધી મૌનમાં તાકાત છે. મૌન રહેવાથી આપણે કે શરીરમાં કેટલી તેજસ્વીતા વધે છે, બળ વધે છે, બુદ્ધિ વધે છે. મૌન રહેવાથી આપણા મગજની ક્રિયાઓ બધી તરત જ કામ કરવા લાગે છે અને મગજ આપણું તેજસ્વી બને છે. આપણા પૂર્વજો અઠવાડિયામાં, મહિને, વર્ષમાં એકવાર અવશ્ય મૌન ધારણ કરતા હતા. આપણા પૂર્વજોએ આપણને પણ આ બધું વારસામાં આપણે માટે મૂકતા ગયા છે. આ બધા વ્રતો, તહેવારો, ઉપવાસો.
એના લીધે આપણે સારા કાર્ય કરી શકીએ. મુનિ વ્રત એ એક વિસરાતું વ્રત છે. આ વ્રત વિશે ખૂબ જ ઓછા વ્યક્તિઓને ખબર છે કે આવું પણ કોઈ વ્રત હોઈ શકે, કારણ કે અત્યારે કોઈ પણ વ્યક્તિ મૌન રહી શકતું નથી. મૌન રહેવાનું કહે ત્યારે તે વ્યક્તિને એમ થાય છે કે વળી મૌન આપણે કઈ રીતે રહી શકીશું? પરંતુ તમે એક દિવસ મૌન રહેશો એટલે તમને ખ્યાલ આવી જશે કે મૌન રહેવાથી કેટલી બધી તાકાત આપણા શરીરમાં વધી જાય છે અને આપણું મગજ કેટલું તેજસ્વી બની જાય છે. ગાંધીજી પણ અઠવાડિયામાં એક દિવસ મૌન વ્રત કરતા હતા. આપણે જો વધારે ન બની શકે તો એક વર્ષમાં એકવાર અવશ્ય મૌન વ્રત આપણે કરવું જોઈએ. જ્યાં આપણે બોલવાની જરૂર છે ત્યાં તો આપણે અવશ્ય બોલવું જ જોઈએ, પરંતુ જ્યાં જરૂર નથી ત્યાં વ્યર્થનું બોલવાનો કોઈ મતલબ નથી. મૌન રહેવાથી શું શું ફાયદા થાય છે અને તેનું મહત્ત્વ મેં તમને સમજાવ્યું. હવે આપણે જાણીશું કે આ વ્રત આપણે કઈ રીતે કરી શકીએ. આ વ્રત આપણે શ્રાવણ માસમાં કરવામાં આવે છે. જો શ્રાવણ માસમાં શક્ય ન હોય તો આ વ્રત આપણે ગમે તે દિવસે કરી શકીએ છીએ. આ વ્રતમાં એવું નથી કે આજે કરે કાલે કરે, ગમે ત્યારે તમારી ઈચ્છા હોય ત્યારે તમે કરી શકો છો. આ વ્રત કરનાર વ્યક્તિએ સૂર્યોદય થાય તે પહેલાં સ્નાન કરી લેવું જોઈએ. સૂર્યોદય થાય એટલે આપણે મૌન વ્રત ધારણ કરવાનું છે. સૂર્યોદય થાય પછી આપણે બોલવાનું નથી. સ્નાન કર્યા પછી તમે માતાજી કે તમારા ઈષ્ટદેવની જેવી રીતે પૂજા કરતા હોય એ પૂજા તમારે કરવાની છે, પણ આ પૂજા આપણે મૌન રહી અને કરવાની છે. પછી તમે મનમાં ને મનમાં ભગવાન માતાજીનું નામ સ્મરણ કરી શકો છો. આપણે બહારથી મૌન રહીએ, પરંતુ આપણે અંદરથી તો ભગવાન માતાજીને મંત્ર જાપ કરી શકીએ છીએ. આપણા જે મનના અંદરના દ્વાર છે તે ખુલી જાય છે. આખો દિવસ દરમિયાન તમારે બોલવાનું નથી અને અંદરથી ભગવાન માતાજીને મંત્ર જપ કરવાના છે, સ્તુતિ કરવાની છે. તમને જે પણ આવડતું હોય તે તમે કરી શકો છો. તમે બેઠા બેઠા કોઈ ધાર્મિક પુસ્તકો વાંચી શકો છો, ભાગવદ્ ગીતા વાંચી શકો છો, રામાયણ વાંચી શકો છો, પરંતુ આ વાંચતા વાંચતા તમારે મૌન રહેવાનું છે. અંદરથી ફક્ત તમારે વાંચવાનું છે, બહાર અવાજ ન આવે એવી રીતે. આ વ્રત કોઈ પણ સ્ત્રી કે પુરુષ કરી શકે છે. આ વ્રતમાં કોઈ નાત જાતનો ભેદ હોતો નથી, કોઈ પણ વ્યક્તિ આ વ્રત કરી શકે છે. આ વ્રતમાં આપણે ઈષ્ટદેવ માતાજી, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ ગમે તેની પૂજા અર્ચના તમે કરી શકો છો. જે જ્યારે સૂર્ય અસ્ત થાય અને આકાશમાં તારા દેખાવા લાગે ત્યારે આપણે આ વ્રત છોડવાનું છે, પરંતુ આ વ્રત આપણે જાતે નથી છોડવાનું. આ વ્રત છોડવા માટે સામે કોઈ વ્યક્તિ હોવી જોઈએ. તે વ્યક્તિ તમને નીચેની પંક્તિ કહે પછી જ તમારે મૌન વ્રત છોડવાનું છે. આ મૌન વ્રતમાં તમારે ભગવાન શ્રી રામનું નામ સ્મરણ કરવું. ઝાલર વાગે, ઢોલ વાગે, અંટ વાગે, ઘંટ વાગે, મુનિવાળા તારા ઉગ્યા, મુનિઓના મૌન છૂટ્યા, બોલો મુનિરાય રામ રામ. આ સાંભળ્યા પછી જ આપણે મૌન વ્રત છોડવાનું છે અને સૌ પ્રથમ આપણે શ્રી રામનું નામ લઈ અને મૌન વ્રત છોડવાનું છે. ત્યાર પછી આપણે જમવા બેસવાનું છે, પણ જમતી વખતે પણ આપણે મૌન ધારણ કરવાનું છે. જો આપણે ફક્ત એક જ દિવસ મૌન ધારણ કરીએ તો આપણું બળ અને બુદ્ધિ બંનેનો વિકાસ થાય છે અને બંને વધી જાય છે.
અને ફક્ત એક જ દિવસ આપણે મૌન ધારણ કરીએ તો આપણા આત્માને પરમ આનંદનો અનુભવ થાય છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી રામની જય.